બા લ્યો.
આ મારો તો હાથ જ પેલા સર હું રમારું હું.
લ્યો કે ઘણીવાર રમારો રોવા
હું રમારો તે તમે ક્યાં જાઓ છો રમારો રમારો આખો દાડો છોકરો રાખવાનો મારો જ રાખવાનો આખો દાડો.
મારે કેટલું કોમ છે, વાહન ગહો છે ને કચરો વાળો છે.
કોમ સાથે કોમ તો કરવું પડશે ને આયો હોતે.
એ ઘણીવાર તો રાખો.
લાવ.
લ્યો.
હા, તારા હું.
આ રોવા સા નો ઓ રાજ્ય પાછો હારું તડકા ઊંઘા દેતો ના.
હા, એ. બસ મારા વગર તો રહે ના. લો આ થૂકો કરી નાખ્યો હે.
હું આવું બા વાહન ઘસીને હું આવું હો.
એ હો.
આ રોવડાવતો ના.
તો રોહે તાણા છોકરું રોવે એટલું તો સારું થાય. મારે હઈ પરે સતી પડી જાય આ જઈ હાશ જ્યાં જ્યાં તો લેજો બા, ઓમ જવું હોય તો લેજો. આ નાશ્યો તાણા હું હો પડી રહેતો જ્યાં પડી રહી તાણા મને તો થાકી ડોહો ઊભો નહીં રહેતો નહીં ને. આ તો આવે ને એટલે ચિયારા મોકલવા છે બાપા તો ચિયારું લેવા. જીયારો તો તહેવાર તો શું કર લાભ સૂર્ય મોકલવી જ પડશે જીયારો. તાણા હક જવા જ નહીં દેવાનો. આ રોવા મંડે પાછા હે પડી રે કા પડી રે. આ હું આખો દાડો ટે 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 કરે જવાનું મારો. આ માં દિવસે તો શીખા શું કરો છો? 3 કલાક જઈશ તે. સોના સોના રમતા સોના.
હા બા, અને શું ભોય ઊંઘાડે છે મોદો પડશે ને.
સોના, સોના. સોના. ના સોના.
તાન આ શેટલું રોવા છે તમે?
એ તો હાથે દુખાતું હતું એટલે ઊંઘાડે.
હાથે દુખાતું તો તે ઘણીવાર તો રાખવો પડે કા?
હાથે દુખાતું એટલે.
આ શેટલું રોવા છે?
આ જો આ મૂતરીએ જો ખોરામાં.
મૂતરી તો જાય જ તો તાન.
હા, આ જોજે.
મેં કોણ છો? તમારો છોકરો મોટો નહીં કરે તમે?
હા, હું. આ લુગડા બધા પતા
હું વાહન ઘસતા ઘસતા આઈ કો ભઈલો રોવા છે તે હું આઈ.
કે વધારે નહીં રોયો.
તાન.
એમ તો હું રોવા દેતી હશું મારા છોકરા.
આ ભોય ઊંઘા દીધો ને.
ના રોવા દઉં છોકરા, તાર કરતા મારા છોકરા હારો હાચું હું.
તાન.
તાર હું આયો હતી. ના જાઓ પેલો જીયારું લઈ આવવા દે.
જી હાલ તો ફોન જ નહીં આવ્યો ને.
તે ના આવ્યો તે હોમે ફોન કરો.
મારા મા બાપ નહીં, હું કાશા કરું પછી?
હા. એ તો તેમ કાકા કુટુંબ કોઈ નહીં.
સુન.
તાન પછી જીયારું તો હવની વહુ જઈ ને બધા મને પૂછતા હતા, પેલી મંગોળીને બધા કાલે તારા છોકરાને વહુ જઈ જીયારું લેવા. તે કીધું આજ તો કહું હું તાને કીધું હવારે જ વાત ખોલી હતી.
આજે ફોન કરું મારા ભાઈનું તે શું કીધું?
તે હવે હું અઠવાડિયે વાર નહીં હું વાત કરો છો તમે બધા ફોન કરો ફટાફટ બોલાવીને ભાઈનો. ના ના તે આ લઈ છોકરું લઈને બેસી ગયો.
પણ રોવા તો પછી હાથ પણ મોદું પડે દવાખાને નહીં ભરવાના.
તાર- એ કૂતરા તો આડશે વાહન વાહન અધૂરા મેલે હતી.
પણ તમે અનુભવ કામ કાઢ દેવું પડે.
તે તો હાલત હેઠો ઊંઘારે.
તાન.
તાન નહીં હું હેઠો મેલતી સાથે જો ચીડી બીડી છોકરાને કહી રહ્યો તાન. હારું તને જાઓ બે જણા હોડો જીયારું લઈ આવો.
હું તો મારા બખા ગાવ ત્યાં ભાઈ તેમાં.
આ તારા બોલવું જ પડે કે આ
આખો દાડો બોલ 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 કરો.
એ તો હું એને બેટા ઠપકો આલતી રે.
આ ડોશી તો છોકરો રોવડાવ શાનનો.
ક્યાં રોડામાં તમે રાખતો હોય તો
હું એને ઠપકો ઓભર એને ઠપકો આલતી હતી કે હવની બાયરી જીયારા જઈ હે ને કોઈ તમે જીયારો લઈ આવે જા જીયારે મેલી આવી જાય.
એ જોઈએ એમને.
ત્યારે હમણાં હવે દાડા ખૂટ્યા છે, ત્યારે જઈને આવશે.
લે જો હેડા નું.
માં નહીં મોને.
તાનું.
તે લાવવું જ પડશે કે તારે હક થોડો છોડાય
તાનું.
મેદાન.
ને જેવો જવો હોય ને એવા છોકરાને મોદો કરીને ના આવતો ને કઈને પગે પાસે મોકલે તમારે.
એ હાલ લે, હું ઠેલો ભરતા આવું ઘડી વાર.
જેવો જવો હોય ને એવા છોકરા હાથવીને લાવજો.
એ ઠેલો નહીં લે, આવું કરવું ઠેલા
ચાલશે.
આ તો પેલો નાહી ગયો.
ચાલશે.
હાલ લાવ હેડો.
ઢીલા પર રાખ્યા કરવાની.
આ તમારી માં હાથ ખાતો નહીં ને.
મને બોલ્યા કરે.
તાનું તમે કશું કહેતા નહીં ને. કેટલા દાડાથી કીધું ફોન કરી એક આવું, ફોન કરી એક આવું, પણ તમે ફોન ના કરે. માં આવું બોલ બોલ કરતો હતો કે જીયારું લેવા જાય, જીયારું લેવા જાય, એટલે પછી કીધું આજ.
હા, પણ રે હવે કેટલા તારા જીયારા તમે પણ આજે કીધું એ અમારા અમારે બધું લાવવાનું છે ને હવે.
હું હારા પૈસા નહીં, શું જતાય નહીં હાલ તો કામું બામું એ.
તાના આ કઈ ના બેહી રહી તમારા ભાઈ ઘેર.
એ તમને ખબર ના પડે?
હવે આટલી ઉંમર છે એટલી તો કોઈ કોમી નહીં લઈ જતું પુરાતી.
પણ મને તો મારે આવું બોલ બોલ કરતો હતો, મુએ કીધું હેડો મેલવા તા.
આ કેટલા બધા મસ્તર કરી રહ્યા અહીંયા.
પણ આ તો પણ હું કામ કરતો ને તો મારે
ભણિયાનો હાજો જ નહીં રાખતા તમે તો.
માં બોલું ઠેકાણું નહીં.
આવું ભોય ઊંઘાડી.
સાચી વાત, આ બુનનું તો કોઈ ઠેકાણું જ નહીં.
હું કામ કરું એટલે મારે આવું ના આલું ને એટલે ભોય ઊંઘાડી દઈશું.
જોજો આ હાડી ચોવાનો કબજો છે. તમે તો એકે એકે દાડે હારું મેચિંગ પહેરીને આવ્યા તમે.
તમે રિયાલા તાને પહેરી કે
એવું હું મેચિંગ કરું છું.
તો તમે એવા લટ જેવા છો, કેમ ના લઈ આલો?
એ રિયાલ પર તમારા.
તાન
આ સેવા પ્યાજો ફેશનમાં
તાના
અરે મારે જોવા હતો.
આમાં મુંડો જ કોઈ લઈ આવતા નહીં.
આ રો રો કરે છે, મોદો પડ્યો છે.
રિચાર્જ કરે કે નહીં?
તાન
તો પેલું એ કલર ચમક જેવું નાખવું તું ને બનાવી.
રીતે નહીં તો કરી આલજો.
કોઈ નહીં બનાવી.
જો ધંધો
લે તેરજો થોડી વાર.
મને તો પણ તે તો નહીં ફાવતું લાગે.
લે
જોર આવે તો કોઈ આમ તેલ
અમે એને ભોટેંગા જેવી એને શું છે?
પાડા જેવી થઈ છે ખાઈ ખાઈ.
તમે કા ખબર ભૂસે મારતો એક ટાઈમ.
બોચે જ મારી નાખા તો.
જીયારું લેવા આવ્યો હતી. હા, તો કોણ આવશે જીયારું તમને બેટા? હા,
એમાં ભાઈ બે હાથ વાલ છે.
ભાઈ નહીં બે.
તે કોનો ભાઈ ગયો છે? મારે જેવો ના થતો. હા, લોકો તમે રમાડો કો.
ઈ મમાન હુઈ જશે
ના ના રમાડ તો.
કેટલું વેટાડ્યું તાપનું ભણ્યા જોજો બચારા.
આ તો ઠંડી પડે રાતે તો.
તો મોદો પડે તો. તાન.
મેં એટલી બધી નાખી ને કોઈની નજર ના લાગો.
તાન.
ચોક નજર લાગે તો તારી.
હોવાની
ના લાગે.
હા, મારી નજર લાગતી હ.
લાગે લાગે.
બોલ નજર ના લાગે?
તાન ભાઈ.
મને નજર પછી આખરી છે.
ઓહો.
આ તો ઓછા નહીં. હાલ ઘરમાં મોબાઈલ શીખવાડતા તમે કે જો મોબાઈલ
હા.
એ મોબાઈલ બોબાઈલ નહીં હાલવાના બાયરીઓને.
હાલવા આપણો મોબાઈલ
તો જો કા સે તો બતાવી આવો હન. પેલા ઘઉં વાટવા નહીં
હા, પણ ઘઉં અમુક જઈએ.
લે આડો ગૌ અમુ જઈએ.
હા, વાતો કરવા દે.
પણ લે લે લેતા જો.
લાવી રાખવાનું હોય.
ના ના છોકરા તમે કંટાળો આવે.
ઈવન ના ફાવ.
લે કે ડોહા લેતા જો.
ના ના
આ ડોહા તો અમારો શી ખબર.
ઊંઘાડો મો મસા ઊંઘાડો.
આમ ગરીબ હોય બોલો.
હા, ઉધારો તાપનો મસ્ત તો જુઓ.
લા પલંગમાં ઊંઘાડું.
કેટલા કિલોનો થયો?
આ તો 2-3 કિલો, 4-5 કિલો.
બાપ હું
ઉઈ જા.
તો હું કહેતી હતી તે જીયારામાં તો મને તમારા ભાઈને વાત કરું, હું કોઈ હવે રે.
હા, જે લાબુ લાવજો, મારે તો લુગડો તોય ચાલશે.
હા,
તો આમાં કે પાડો આમ કરી જોયું પાછું.
હવ ઉઈ જા, ઉઈ જા, હા ઉઈ જા.
તાપનો રહેતો નહીં હોય નહીં. અમારે તો પંખો, અમારે લાઇટ બિલે ભર્યા કણ કાપી દીધો, જોજો. શું કરવાનું?
ચાલશે તો હું નાખે કોક નથી વાયરો.
હા, નાખો છોરીનું એ ટોપ.
હવ
છોકરો તો બધા નિહાર ગયો અમારે. હા, તો એ તઈ બેહો ખન છે, હું તમારા ભાઈના જોડે જઈને આવું.
હા હા,
હો, બેહો બેહો, પછી ચા મૂકું હો.
બેહો.
આવે છે ને મારે બધું લઈ આવવાનું, જીયારવાનું. આ મારા જો પૈસો હે ને, આ ડોહો મારો છે મજૂરી જતો નહીં ને જોઈને મારે જીયારું કરાવવાનું. આ આવી પૂરી તો હજુ તો મારા ભત્રીજાનો જેમ લઈને જવાનું છે. આમાં કેટલો જેમ લઈને જવાનું છે. મારા મેમપુરી બોનિયાનો જેમ હ ડોહાના તો જો દોયલો પારો તો મારું ડોહાને
આ જે નજર દેખાય ને આપણા ઘઉં, એ બધા આપણા જ છે પાછા.
મારા બધા બરોબર આવજો પાછા મન
ઓહો, તો અમે તમે ના તમે ના પાડે એમાં બુનને તો કરી દીધી ને અમારે બે કોથળા લઈ જજો. તો
કે આમાં તો ઘઉં હતા તો કન્ટેનર ખાઈએ છીએ.
એ જોર આવે છે એટલે વાવતા જ જોર આવે.
આ ડોહાવ,
અરે વાવાઝોડું આવી ગયું ઝેરી.
ઓ વાવા તો તને ખબર નહીં ગાભો કાંઈ ના વગા
આ હું બતાવવા જયા હો, હમણાં આવજો.
મગ આયા છે, મગ ઘઉં ઘઉં.
આ ડોહા તો મગજ જ નહીં.
બોલ શું થયું?
આ તમાર બુંજી યાર આવી છે તો ચોઈ પૈસા લઈને આવશો તમે?
હા, એ 5 વીઘા ઘઉં છું, તે વીઘો વેચીને લાવી દેવાનું છે, યાર કઈ નાખવાનું.
ઓવે ઓવે, તમે આ જોર આવ્યું ને તમારે પોણીએ વારો છો જે કે દારો
તને ઓલે એ પાડા જે કઈ પોણી વાત કરી છે
તાના. હું તો જો જીયારા તો હું તો કોઈ હાલવાની નહીં હાલ તો મારે જો રૂપિયો હે નહીં. હજી મારા ભત્રીજાને જેમ લઈને જવાનું મારો
તે બધું થઈ જાય, એક વીઘો વેચી મારવાનું એવું હોય તો જીયારું ભરી દેવાનું.
ભરો તો ખાલી જોવું છે, મારા ભત્રીજાને લઈ લઈ આવવાનો હજી મારો.
આ વીઘો એક વેચી મારવાનો, આડો અવળો કરી દેવાનો.
હું લેવા આટલું તો બાપ આટલું આવી છે ને આટલું લે આલુ પર હજી મારો છોકરો નહીં પાછો.
છોકરાનું એ થાય, આ બાપ નહીં બે હજી બધા જ હોય.
ના રે ના, તમે તો કાલ જતો રહો તો મારે જો આલજો કરી. હું તો ડોહા ચોખ્ખું કહું છું, હું અમે એક રૂપિયો આલવાની નહીં હાલ. ભલે એનો આમ આવી છે ખબર લે તો રહેવું ના પડે મારે ખબર તો આપણે મા બાપ હ નહીં, બાપો હારો તો એને રહેવાની ફરજ નહીં હોય. બસ લેવું હોય ખાવું હોય તને હોય આવશે ભાઈ ભાભી જોડે.
એ તો
એ તો હું હાર્યું તો પૈસા આલું છું.
બંધાય તારી સોપડા જે અવળું તવળું બોલ બોલ.
અરે આવજો થયું આમાં આવો ને.
અરે યાર, હું કહું તમારા સરકાર મમાય ગાડી
હેડે તમે જોજો યાર.
હું થયું કેમ બોલ બોલ કરે?
આ એના બકણ ઉપડી છે.
બકવાન થઈ ગયો ભાઈ વિસર ને.
હોવા હારું યાર.
આ જો અભર્યો રે.
હાચી જ વાત ને, હું જીયાને હાલવાનું હોય અમારે ઈવાના.
આ આલવું પડે કે?
ના રે ના, ઓમ હાથ તારે મોકલો છો તમે કોઈ
એક વીઘો વેચી મારી ના ચાલે કા?
એમ કરો, જીયા ના કોઈ મને વીઘો ગવાલ દો.
કદી? ના ના ના
હવે લઈ જજો, વાંધો નહીં, સારો વાંધો આવે તો
જીયાને વીઘો ગવાલ દો.
ના ના ના, કોઈ જોર નહીં આવી ઈવાના ડોહા, બોલતા જ ના ડોહા તમે તો.
લઈ જજો, વાંધો નહીં.
ના ભમરાવડા હું આવજો જોઈ.
સપ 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 કરે નહીં કે હમણાં આલી ગયો હમણાં હાલ.
હાલી જો હતી.
ઢોલા કઈ મેલો ગવા પર.
તાર
શરમ રાખો, શરમ ડોહા. જમે ઉભા તમે મને મારવાની વાત કરો છો?
હેડ હેડ, હમણાં આલી ગયો, હમણાં ઊંધા હાથની લપ લઈને લોબી થઈ ગઈ હમણાં હાલ, બોલતો નહીં એટલે.
મેં તો કોઈ ઓઢવું નહીં જમે બમાઈનું એ.
ઓઢવાના જ ઓઢવાના, ખ્યાલ લઈને પડશે હમણાં હાલ.
ના, તમે મારા હાથે પેલું ઓઢી બેહો, એટલો શોખ હોય તો.
આવજો બોલો તમે જો અમુક
એડવાન્સ કરજે તું, હજી એડવાન્સ કર.
તો ગોંડા કોને મારો છો?
મેલકન ગવા પર
તમારે બોલવાના આધારે જો ડોહા, તમારે બોલવાનું આવતું નહીં.
હેડ, આગી રહેજે તું, હેડ. આમ મહેમાનને ના બોલાય.
તાના વળી આયા હોય તો ચાલુ થઈ ગયું હોત નહીં.
આવી જાય લાય તમે.
હા, શું કે છે પૂજરું વરગાડી છે.
હા ને
હા, તો એના હું શું હાર્યું તો ઘરનું રહી ગયું છે એટલે અમે છે તારા પહેર્યા છે એમાં નરે તમારા ઘેર.
હા, ગરમ હું થઈ
લેજો, આ હાલ માથું સારી સામે લેજે કે હમણાં મેલે
હવે માથું ચડી હાલ.
નહીં પીએ મારે ચા બા નહીં પીવડાય કોઈ નહીં.
હેડ. અળબો તો મેં હમણાં પડ્યા લફ લઈ લોબી થઈ ગઈ.
ચા મૂકું બચારો જો નરદ આયા, મેં તો ડોહાન કેટલું બધું બોલી દીધું હન.
જલ્દી સામે લે જલ્દી.
અને ડોહા ચા તો મૂકું, બેહો વાત કરું.
હું જગ્યા
બે તારા પરોઠી વાળીને માત્ર ધોતીઓ બગાડશો.
અરે પલોટી વાળી બેહું છે તને ઓલ્યા લાયો છું હું.
જોયા. હા, તો શું કરું? હું કહું ડોહા, આપણે આ કંચા બોલે જમાઈ હતા, હું આટલું બધું બોલી દીધું, જમીન ખોટું લાગ્યું તો ઘેર ના આવી ગયા હી તો.
હા, તે નાહી જ જોઈએ કે તારા તારા જીભ જીગર છે છે એવું મારે શું કે તારા કા કરવાનું હોય.
પણ પકડવા ના જવાય મને.
મેં ને હમણાં હોનથી તમે કાઢી નાખ્યો નાક ને મગતા ખેણી ગયો નાક ને.
હું કહું ડોહા, આપણે કંચે મુન્ને હું વાળશું?
હા,
મારા દાગીના પરે ને એટલે ધોબરાઈ ના લો તમે તાર ઘર બન્યો.
કોઈ નહીં. હા, તું ના પાડ. હા, એ તો વાત સાચી છે, પણ તારે પેલા જોવું પડે તો.
એ તો હું તમારા પપ્પાએ આપણે હારે કેટલી જમીન મૂકી ખબર, એમાં ભાગ આલવાનો તો આપણે આલ્યો નહીં ઈવન.
તે હું કહેતો હતો ને કે વીઘો વેચી મારવાનો.
ડોહા બહાર ના ગરમ કરીને મને તમે તો ભલું પૂછું, તમારે તો હું વિશ્વાસ નહીં રાખતી પણ હા હું રાવા દો કે રાવા દો.
તારે બારા જેવી છે. તું તો ઘણી વેલણ તું.
હું કહું કે આ પલંગ આપણે આલીએ, મારા દાગીના પરે ને એને આલીએ, છોકરા તો થઈ પડતા આપણે છે તો છોકરો પૈણી જાય.
હોવા એમ કરી હે તને બુંદના આલુ તો પછી કે આલી એટલું ઓછું પડે.
હા, એટલે તો કોઈ સોર્યો ના આલેલું ચો જવાનું નહીં. એ તો બોલે કે થોડું ઘણું તો નહીં વેર ઝેર તો થાય થોડું ઘણું પણ
હે, હું બોલાવું, પાછા બોલાવું છે હગો ભાઈ, માનું તો હારું છે ને કોઈ નહીં પછી.
હા, તો પછી હારા એમાં ફોન કરો કે હું ઘરમાં ભણ્યો રમારી છે, એમાં રોતો તો ને ઓવર.
હા, બુંદ જઈ એવું છે. હા, તું સામે લેજે, આજે જલ્દી આવજે ને.
હા જો
હવે કોઈ બોલતી ના કે લોબી કઈ જાય પાછો.
આ તો મુની તમારી.
અલે ડોહાવ,
ઓ માર ગયો.
હું ચોરી વાંધો પડી.
આ તમારા ચાર્જિંગ નું આ લોક ખોલજો, મને મોબાઈલ આનો શું કહેવાય? આ લોક ખોલી આલો.
વાનું લોક તો આ મારો છે 500.
તો જમી તો ભૂલી ના ગયા.
લે ખોલ્યો.
તાર તમારો તો મોબાઈલ હું ફરી વરો જુઠ્ઠું બોલો.
તે હારું ખબર નથી, મારા આદા જતી રહે તને ખબર છે.
આમ કરીને આમ દબાડો ને ડોહારે.
હવે હવે દબાઈ લાગશે.
મને શીખવાડ્યો હો.
હા,
હા, કીધું વે ભાઈ શું કરો હો? હાલો હાલો, લેજો વેવાઈ સી વાત કરો.
હારું કહું કે કર.
જીયારો લેવા આવો બુનનો.
હાલો, હા વાંધો નહીં, હમણાં આવો તા ને. ખાવાનું તો નહીં બનાવવાનું? ના, ખાધા વગર નીકળતા છો અમે વળી. હા વાંધો નહીં, આવો ક્યારે કયો આવું છે યાર.
લાવજો લાવજો. હલો, હા હું કહું પણ કેટલા જણા આવો હો? હા, જે આબુ આવો તમે તો ઓઢમણો લેવું હોય તો આવો.
બે જણા આવીએ.
ના ના, ઓઢમણો તો લેવા જ, પણ રિવાજ ના અમારે ઓઢાડવાનો. બે જણા હે, આવો હો, આવો લેતા આવો વેવણ નતા. આ રમત તમારા ભાઈ લો, કોઈ રોતો નહીં. એ હારું હેડો હો. એ હા હા, મોબાઈલ તો આવો ગમતોય નહીં.
લાવજે ભાઈ લાવજે, હું વેચી મારું બે બે.
ના હું લેવા જે હેડો, પેલા પુરાજી લેતા આવો પાછા હેડો.
હલો, હા આઈએ. ઓવો.
હા, કોણ આવ્યો કોઈ?
હા. હા.
સારું હેરો તને લઈ આવી શકજો.
બોલજો.
હા, જઈએ પહેલા લઈને આવીએ.
હા, બોલો મહેમાન તો બાર બે. હા.
રમતા જોગી આયા.
આવો આવો.
ઓહો, આવો મહેમાન, બેહો બેહો.
ક્યાં વેવાય?
આવો બેહો બેહો બેહો.
મજા આવશો કા? ક્યાં ગયો?
હા છોડ બોન
બોલો વેવણને.
આવ.
દેખાડ્યા તારે બા બેન.
વેવણ નહીં ને જ્યાં?
એ જજો ભાભી, બહાર બોલાવું છું.
હું છે ડોહા તમાર વળી આખો દાડો બોલાય બોલાય.
બસ બસ બસ,
આવો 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 વેવણ આવો.
આવ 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 આય.
કોક લેતા પતવા કર તું. પાણી બોલ લેતા
હાજો છો કા?
આવો હાલો છે બાપા.
ત્યાં લેતા છે મોય પાણી બોલ લેતા, સટાઈ લેતા.
હા હા,
પૂરા કે
હવે હાલ તો હું વાવેતરમાં હાલ.
ના ઘઉં બહુ આયા છે, 5 વીઘા ની માપ આવી. હા, ગમે તે બેઠા બેઠા સોમાં ગમે તે વરસાદ પડતો હોય તોય બરાબર ને?
હો. હા, ચાલે.
બરાબર.
સારું, એટલા ઘઉં આયા ને તે સારું સખ કેવું છે? અમાર વેવણ તો જબરી ફુદાઈ મારે છે.
અને વેવાય તો વેવણ તો ઘણી વિલર છે તમારે,
તો વેવાણ તમારે જબરી ફુદાઈ મારે.
લેવા ડોહા પકડાવો, ડોહા તો ડોહો તો અમાર બેહી જ પકડાવ.
પાડા જેવી થઈ ખાઈ ખાઈ રાડે
વેવણ હવે તો હું પાછું લે બેહો વેવણ.
ત્યાંથી લાવી જા પોણા જેવું.
આપણા ઘઉંમાં નથી ગાડી હું બોલાવો તમે.
હા,
પોણી પોણી
શું કરે મારા છોકરા રોવરાય જ નહીં ને?
આ તમારો છોકરો તો રમી જાય, છોકરો અમે રોવડાવો.
ના ના ના, મારા છોકરાનો રોઈને અડધો જ નહીં કરી નાખ્યો. લાવો તમારું.
પૂરવાની ઈચ્છા તો કુ કાકા.
હા,
આ માટી ભેજી રાતે પાણી વાળતો હતો ને.
હા કંચા કોણ આવો બહાર આવજો, તમારા આવો.
બા આયા?
ઓ બા આયો, આ આયો આયો, આઈને હોય રહ્યો તો તે. લાવ મારા છોકરાને. હા, આ મારો લાલુ રો.
અડધો કરી નાખ્યો.
પાણી નહીં પીવું?
આય.
તમે પીવો છો કે નહીં પીતા?
આ જો કા આ હું તારા પાણી નજર લાગે છે? મેસમાં સઠાઈ હતી, કેટલી મેસ લાગી છે.
ડોહા તમે અમાર ડોહા અમારો હું કહું ડોહા, દાગીના પરે અરે હાલ શું અરે.
હા. હવે હાલ લે કે જેવું હોય મોય. લે આ છોકરા બોલો રમતી મેં દે મને.
હા, બરે તો પેલા હાલનાજી કાઢવાના મારે.
આવ કાઢ દેજે જે કાઢવાનું ઉભે પરસ બરસ હાલ જાય, તારે શું કરવું છે?
આ ઘરે તમે આ ઘરે જ બચી તા. હા, અને પેલા પૈસા કાઢો તમે ઈ જઈ.
આવ પૈસા પૈસા હું કાઢ દઉં હે.
હા, પૈસા તો કોઈ કાઢવાના નહીં.
પૈસા કાઢવાના નહીં.
લાયા તા ને હવારે
પૈસા લાયો તો 50,000 લાયો તો.
તો આપણે 50,000 51 લાલ દી નહીં.
ડબલું છો જો આમાં મેલી તું ડબલું.
હા,
આ રહ્યું.
લાયા છો ને? લાવો અત્યારે રાખો, અત્યારે પૈસા એટલે ના મૂકો
ઓહો મય પડ્યા છે. લે હું ધોતિયામાં કાઢીને લઈ જાઉં કા?
ભેટમાં અત્યારે.
લે તું લેતા આવજે. આ ઠેલી.
ઠેલી મૂકો, ઠેલી ઠેલીમાં જ મૂકો. જો તો હું હાલનાને લઈને આવું એ મહેમાન જોડે બેહો, હારા ના લાગી આપણે હોય એટલે તો કહું હો.
હા લે. કોણ ક્યાં ના પાછી. હા
હા જો
હાલ સાફ કરી દો.
પૂછ્યું
હાલ તો હાલ છે.
પેલો કુવો નાખે કે મોય બગડી ગયો હોય તો.
ના, અમારે ક્યાં પૈસા છે? તમારા પૈસા છે.
તાન.
હા
હા માવો લઈ જાઓ.
તા આ તો ના હોય તો તમારે મુન્ના આલો કે મોબાઈલ મોટો?
બસ લાવો વાંધો નહીં. બોને લે લે મારો ફોન છો એવું શીખાઈ જાવ.
તા
ડોહા આલો એવર ફોન, એવર બાપરે મુંડા આલો.
તને નહીં આવડતો સોપલી બેસ. તને ફોન કરતા આવે ને કોઈને?
આ વેવણનો સ્વભાવ લાગે છે એવો નહીં કોઈ?
તાને એવી સહજ તો ઓમાય
હે, અમે મોબાઈલમાં કજિયા હા કોખરો આવડો મોટો કાઢ્યો હોય અરે રંભણના જેવો.
જે
હા આઈ તો હા આઈ.
પાણી માં છે ગામમાં તારે. પાણ આવે.
હા, લેતે જજો કંચમ. આ ફરિયાલીઓ હો, જોજો હાથવી
જે હોય બોલ લઈ લે બોલ્યા વગર.
હાથવી નાખજો હો.
કેટલા પેલા તો
હવે તો મૂકે જે મૂકે
તું ભાઈ લઈ લીધો અડધા.
બા હેડો.
તમાકુ જોવાનું નહીં આવતું પણ.
આ સોઈટી તું તો આવજો પણ
ભાઈ આવજો હા, આવજો હા ભાભી.
હા, આવજો હો, ભોણિયાને હાચવજો ને
હા
હા
વેવડામાં ભોણિયાને હાચવજો હો.
હા, આ એની દાદી લઠી જેવી બેઠી છે ને બોધવાન.
આવજો યાર.
ઉધારો આવજો બે ભાઈ,
હા
હા.
આવજો પછી હો.
હા આવજો હા ભાભી, ભાઈ આવજો
એ હા હો,
આવજો.
હા. હા
એ હા આવજો હો,
પોકરનો ફોન કરજો.
એ હારું હો
આ ફોન છે.
વાંધો નહીં હો.
એ હા હો,
વેવણ આવજો વેગા.
એ હા, એ હા.
ભાભી, આવજો ભાઈ બે.
વેવણ બોલતો ના માર સોરી ને આલી બધું લીધું બધું આલી દીધું.
તું ઘણી વિલન તું પેલા બાબા કાઢી મેલે અને પછી બધું આલ્યું કરવાનું હવે મેનું ના મારો તાના તો
ગેડો અમને એકલો ફોન કરવા દો.
આ બધું લઈ લે કામ મેલ્યો.
બોલતા નહીં તમે ઊંધા કરી નાખે હોય ના હોય.
હે બોલતો નહીં એટલે.
હેલો નગા.
કેમ આમ કરે છે?